ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માં મોગલ, જય દ્વારકાધીશ. તો આજે આપણે ભરવાનો ઓર્ડર આવી ગયો છે ચેન્નઈથી. ચેન્નઈથી પૂનાનો માલ ભરવાનો છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જો રિંગ રોડ ચડ્યા, ત્યાં ટોલ નાકું આવ્યું, તો વિડીયોમાં બન્યા રહેજો. જો આ ટોલ પ્લાઝા છે, ચેન્નઈ રિંગ રોડ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો જો આપણું ટોલ નાકું કપાઈ ગયું છે અને આપણે આગળ હાલ્યા જઈએ છે. આપણે ભરવાનું લોકેશન આવે ત્યાં સુધી એમને એમ હાલ્યા જઈએ છે. હવે અહીંથી રહ્યું છે આપણે 10 કિલોમીટર. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે ડાયરેક્ટ કંપનીએ જઈને મળીએ આપણે. ફાઇનલી આપણે કંપનીએ પહોંચી ગયા. ના માલ ભરવાનો છે આપણે, પ્લાસ્ટિકના દાણા છે, આ ગોડાઉન છે. આ માલ ભરવાનો છે આપણી ગાડીમાં. તો વિડીયોમાં બન્યા રહેજો. એનું ગોડાઉન છે. અહીંયા વેસ્ટ માલ આવે બધો. આ બધા મજૂર છે. આ ગેટ છે. ફાઇનલી આપણી ગાડી જો લોડિંગ પોઈન્ટે લગાડી છે. જો અત્યારે ખાલી છે, હવે લોડિંગ પોઈન્ટે લગાડી છે. અને અહીંયા માલ આપણો આ ભરાય ઠેલ્યું, આ ભેગું ભરાશે. તો વિડીયોમાં બન્યા રહેજો.
ફાઇનલી આપણી ગાડી જો ભરાઈ જવા આવી છે. હવે એક થપ્પી બાકી છે. ભરી ભરીને બિલ બિલ આવે એટલે પછી આપણે નીકળી જઈએ. જો મજૂર કેવા ભર્યા છે. તો વિડીયોમાં બન્યા રહેજો. પછી તાલપત્રી બાલપત્રી બાંધીને કાંટો બાંટો કરાવીને પછી આપણે બિલ આવે એટલે નીકળી જાય. વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે રાતે મોડું થઈ ગયું એટલે રાતે કાંઈ બહુ વિડીયો નહોતો ઉતાર્યો. આ દિવસનો વિડીયો ઉતાર્યો છે આપણે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે તિરુપતિ હાઈવે ઉપર ચડી ગયા છે, તો વિડીયોમાં બન્યા રહેજો.